રામ રામ ખેડૂત મિત્રો, Kheti ki Raftar પરિવારમાં હું Prashant Patoliya આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, I-ખેડૂત પોર્ટલ એટલે કે જેના દ્વારા ગુજરાત સરકારનો ખેતીવાડી વિભાગ ખેતીવાડીને લગતા અલગ અલગ પ્રકારના સાધનો જેવા કે ટ્રેક્ટર છે, ટ્રેક્ટરના સાધનો છે, ખેતીવાડીના ખેત ઓજારો છે, તારની વાડ છે, સોલાર ઝટકા મશીન છે, દાળની કે કૂવામાં નાખવાની સબમર્સિબલ મોટર છે, પીવીસી પાઇપલાઇન છે, વાડી એટલે કે ખેતરે બનાવવાનું ગોડાઉન છે તથા બાગાયતની અલગ અલગ પ્રકારની યોજનાઓ જેવી કે હાઇબ્રિડ બિયારણ છે, મલ્ચિંગ છે, વેલાવાળા શાકભાજીઓ માટેના અર્ધપાકા મંડપો છે અને આવા ઘણા બધા અલગ અલગ ઘટકો માટે સબસિડી આપે છે. આ I-ખેડૂત પોર્ટલમાં આ વર્ષથી ખૂબ મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. આ મોટા ફેરફારોમાં ખાસ બે પ્રકારના મોટા ફેરફારો કર્યા છે અને એમાં પહેલો એવો ફેરફાર છે કે અત્યાર સુધી ખેડૂતોને જ્યારે આ યોજનાઓ ખુલે ત્યારે I-ખેડૂત પોર્ટલ ઉપર ડાયરેક્ટ અરજી કરી શકતા હતા. એના બદલે આ વર્ષથી ખાસ એવો ફેરફાર કર્યો છે કે સૌથી પહેલાં ખેડૂતે I-ખેડૂત પોર્ટલ ઉપર પોતાના મોબાઈલ નંબરથી રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. આ રજિસ્ટ્રેશન કરવા માટે ખેડૂતને પોતાનો મોબાઈલ નંબર, આઠ અનો દાખલો, આધાર કાર્ડ અને બેંકની પાસબુક આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને રજિસ્ટ્રેશન કરાવ્યા બાદ એનો પાસવર્ડ આવશે. આ રજિસ્ટ્રેશન જે તમારા મોબાઈલ નંબર ઉપર થાય છે, આ મોબાઈલ નંબર અને પાસવર્ડ આ બે વસ્તુ નાખીને ત્યારબાદ જ તમે કોઈ પણ યોજના હોય આ યોજનાનો લાભ લઈ શકશો અને આ યોજનાનું ફોર્મ ભરી શકશો. બીજો એવો મોટો ફેરફાર કરવામાં આવ્યો છે કે પાછલા બે વર્ષથી જે વહેલા તે પહેલાંના ધોરણેની સિસ્ટમ લાગુ કરી હતી, એટલે કે એક વખત કોઈ પણ ઘટકની અરજી ખુલે તો જે ખેડૂત વહેલી અરજી કરે એને વહેલો લાભ મળે એવી વહેલા તે પહેલાંની અરજી હતી. એના બદલે આ વખતે જેટલા સમય માટે I-ખેડૂત પોર્ટલ ખુલ્લું રહે એટલા સમય માટે ખેડૂતો પોતાની ઈચ્છા અનુસાર અરજી કરી શકશે, પોતાની સુગમતા અનુસાર અરજી કરી શકશે. આના માટે ખેડૂતને પોતાનો મોબાઈલ નંબર, આધાર કાર્ડ, બેંકની પાસબુક અને આઠ અનો દાખલો આટલા જ ડોક્યુમેન્ટની જરૂર પડશે અને અરજીનો લાભ એ વહેલા તે પહેલાંના બદલે ડ્રો સિસ્ટમથી દરેક ખેડૂત ખાતેદારને મળવાપાત્ર થશે. I-ખેડૂત પોર્ટલ ઓપન થવાની સંભવિત તારીખ આ વર્ષ માટે એકવીસ એપ્રિલ બે હજાર પચીસ આપવામાં આવી છે અને ત્યારબાદ એકતાલીસ દિવસ માટે આ પોર્ટલ ખુલ્લું રહેવાનું છે. ખાસ કરીને આપણે જે જે ઘટકની જરૂર હોય એમાં અરજી કરવા માટે હાથ વગાડ રાખવાના ડોક્યુમેન્ટમાં તાજો આઠ અ કઢાવી લેવાનો છે, મોબાઈલ હાથ વગો, આધાર કાર્ડ અને બેંકની પાસબુક, આ ચાર વસ્તુમાં ખાસ ધ્યાન રાખવાનું છે અને હાથવગી કરી લેવાની છે અને જે જે ઘટકમાં અરજી કરવી હોય એમાં સમય બગાડ્યા વગર સમયસર અરજી કરી દેવાની છે.
ખાસ કરીને આ સરસ મજાની યોજનાઓ ખુલે છે અને લાંબા ગાળા માટે અરજી થવાની હોય તો મહત્તમ ખેડૂતો આ અલગ અલગ યોજનાઓનો લાભ લે અને મહત્તમ સંખ્યામાં આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરે એવો અમે અનુરોધ કરીએ છીએ. તમે જો અમારી Kheti ki Raftar ચેનલમાં નવા હોય તો આ વિડીયોની નીચે કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દેખાય છે એને દબાવી દેજો, કે જેથી આવા ને આવા ખેતીલક્ષી વિડીયો આવતા હોય તો તરત તમને તમારા મોબાઈલમાં માહિતી મળે. અને આ વિડીયો આપણને સારો લાગ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો દરેક ખેડૂત મિત્રોના વોટ્સએપ ગ્રુપમાં આ વિડીયો શેર કરજો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.